હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવીશું જાડા પૌવાના, એટલે કે કાંદા બટેકા પૌવા આપણે બનાવીશું. તો ચાલો મિત્રો, એના માટે જો તમે geeta ni rasoiને હજુ સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો કરી લેજો. તો ચાલો બનાવીએ કાંદા બટાકા પૌવા. તો એના માટે આપણે એ બે નંગ બટાકા લઈ લીધા છે અને બે નંગ ડુંગળી લીધી છે. બટાકાને ઝીણા સમારી લીધા છે, ડુંગળી પણ ઝીણી સમારી લીધી છે અને સાથે મીઠા લીમડાના પાન લીધા છે અને ધાણા છે અને લવિંગિયા મરચાં છે અને અહીંયા આપણે પૌવા લીધા છે. તો પૌવા આપણે બસો ગ્રામ પૌવા લઈ લીધા છે, જાડા પૌવા લીધા છે. જો તમે પાતળા પૌવા લેતા હોય તો એની જગ્યાએ આપણે જે બટાકાના પૌવા આવે છે, બટાકા પૌવાના, એ જ પૌવા લેવાના છે અને એનાથી જ આપણે આજે પૌવા કાંદા બટાકા પૌવા બનાવીશું. અને પૌવાને જો તમે આ રીતે જ્યારે તમે એને ધોશો ને તો જ તમારા પૌવા સારી રીતે પલળી જશે અને એકદમ જ્યારે બનાવશો ત્યારે સોફ્ટ બનશે. અને પૌવાને જ્યારે ધોવાના હોય ત્યારે આ રીતે જ ધોવાનું. હું જ્યારે બનાવું ને ત્યારે પૌવાને આ રીતે જ ધોઉં છું, એટલે એની અંદર જે ધૂળ, માટી, કચરો હોય અને પૌવા સારી રીતે ધોવાઈ જાય છે અને પૌવાને અલગથી આપણે એને પલાળવાની જરૂર જ નથી પડતી અને પૌવા આની અંદર જ પલળી જતા હોય છે. અને આ રીતે હું પૌવાને ધોઈ લઉં છું. તો પૌવાને મેં બે ત્રણ પાણીથી આ રીતે સરસ એવા ધોઈ લીધા છે અને પૌવા પછી આપણે એને આ રીતે એકદમ પાણી બધું નિતારી લેવાનું છે અને હવે આ પાણી આપણે ઢોળી દેવાનું છે અને પછી એની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે મીઠું સરસ રીતે અંદર વળી જાય એ રીતે મીઠું આપણે ઉમેરી દેવાનું છે. અને જો તમે જ્યારે બનતું હોય ત્યારે તમે ઉમેરો એટલે અડધામાં મીઠું બેસે, અડધામાં નથી બેસતું હોતું. તો હવે આપણે એને મૂકી દઈશું જ્યાં સુધી આપણા પૌવા સારી રીતે પલળે અને આ રીતે જ સરસ રીતે પલળે. તો તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે અને પછી આપણે શિંગદાણાને પહેલાં તો આપણે તળી લેવાના છે. જો તમે શિંગદાણા ન નાખવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ શિંગદાણાને આપણે હલકા જેવા શેકી લેવાના છે. અને આ રીતે જો પૌવા કાંદા બટાકા પૌવા આપણે આજે બનાવીશું એ પૌવા તમારા એવા ને એવા રહે, નથી તમારા એકદમ સુકાતા નથી કે ગમે ત્યારે તમે ખાઓ એટલે એ પૌવાનો ટેસ્ટ તમારો એવો ને એવો રહેશે, સુકાતા નથી. અને હવે આપણે વઘાર કરી લઈશું. વઘારમાં રાઈ જીરું, મેં અહીંયા રાઈ લઈ લીધી છે. તમે રાઈ ના લેતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તમે જીરાનો એકલો વઘાર કરીશ તો અહીંયા આપણે હિંગ લઈ લીધી છે, મીઠા લીમડાના પાન લઈ લીધા છે, તીખા લવિંગિયા આપણે મરચાં લઈ લીધા છે, એને પણ આપણે આ રીતે સાંતળી દેવાનું છે. અને હવે આપણે ડુંગળી કાપેલી બે નંગ ડુંગળી અહીંયા લઈ લીધી છે. તો આજે આપણે બનાવીશું કાંદા બટાકા પૌવા. તો હવે ડુંગળીને પણ હવે આપણે સરસ હલકી એવી સોફ્ટ કરી લેવાની છે. તો ડુંગળી સરસ રીતે સોફ્ટ થઈ જાય એટલે એમાં આપણે ઉમેરી દઈશું બટાકા. તો બટાકા આપણે અંદર લઈ લીધા છે અને એને પણ ઝીણા એવા સમારી લીધા છે. અને આ રીતે એને આપણે બટાકા, ડુંગળી અને સરસ રીતે આપણે એને સોફ્ટ થવા દેવાના છે. એટલે સરસ રીતે આપણે જ્યારે આપણે એમાં મીઠું ઉમેરીશું આપણે કાંદા બટાકાનું માપ માપનું. અને હવે એને પણ આપણે સરખું ચલાવી લઈશું. તો આ રીતે બનાવવાથી પૌવા આપણા એકદમ સરસ બને છે અને ખાવામાં પણ સોફ્ટ બને છે. અને જો તમારે આની અંદર તમારે પાણી ઉમેરીને તમારે એને બફાવા દેવા હોય તો પણ તમે પાણી ઉમેરી શકો છો. અને હવે આપણે બટાકાને જોઈ લઈશું. તો બટાકા અહીંયા થોડા હલકા એવા સરસ રીતે થઈ ગયા છે, કૂક થઈ ગયા છે. અને હવે આપણે આને અંદર આપણે મસાલા ઉમેરી દઈશું. મસાલામાં આપણે હળદર લઈ લઈશું અડધી ચમચી અને અડધી ચમચી આપણે ધાણા પાવડર લઈ લઈશું. અને હવે આપણે એમાં આપણે તીખા લવિંગિયા મરચાં ઉમેરેલા છે, એટલે આપણે લાલ મરચું પાવડર આપણે નથી ઉમેરવાનું. તો હવે આને પણ હવે આપણે સરસ રીતે ચડવા દઈશું અડધી મિનિટ માટે. અને હવે પછી એમાં આપણે ઉમેરી દઈશું પૌવા. તો પૌવા એ તમે જોઈ શકો છો સરસ આપણા પલળી ગયા છે અને એક એક દાણો આપણો એકદમ છૂટો છૂટો છે. અને હવે આ સમયે આપણે અંદર ઉમેરી દઈશું પૌવાને. તો આ રીતે બનાવશું તો તમારા પૌવા એકદમ જ ખાવામાં પણ ટેસ્ટી બને છે અને બહુ જ સરસ બને છે. અને સવાર સાંજ માટે તમે આ નાસ્તો ગુજરાત હરેક ગુજરાતીઓના ઘરે તો સવારે આ પૌવા તો બનતા જ હોય છે. તો આ રીતે જો તમે એને એમાં કાંદા ઉમેરશો તો તમારા પૌવા એકદમ સુકાશે નહીં અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી. અને તમારે એમાં આ રીતે બનાવશો અને હવે આપણે એને ચલાવતા રહીશું. તો જોઈ શકો છો પૌવાનો ટેસ્ટ પણ એટલો સરસ આવે છે ને જો તમે આ રીતે બનાવશો તો. અને હવે એને આપણે થોડી વાર માટે ગેસ આપણે ધીમો કરી દીધો છે. અને જો તમારે આને ઢાંકીને રાખવો હોય તો તમે એને ઢાંકીને પણ પકાવી શકો છો. અને ઢાંકીને પકાવવાથી તમે થોડું પાણીનો છંટકાવ પણ, જો તમારા પૌવા ડ્રાય એવા લાગતા હોય તો તમે એમાં પાણી પણ છંટકાવી શકો છો. અને હવે આપણે શિંગદાણાને તળેલા હતા એને અંદર ઉમેરી દીધા છે. તો આની અંદર તમે દાડમના દાણા લઈ શકો છો, તમે ઝીણી સેવ ઉમેરી શકો છો. તો હવે આપણે આ રીતે, અત્યારે મારી પાસે ઝીણી સેવ દાડમ નથી એટલે હું આ રીતે બનાવું છું. અને હવે આપણે ખાટો એવો ટેસ્ટ આપવા માટે ખાટો મીઠો અહીંયા અડધું લીંબુ નીચવી દીધું છે. અને લીંબુ આપણે નીચવીને પછી આપણે અંદર અડધી ચમચી ખાંડનો પાવડર લઈ લીધો છે. જો તમે આખી ખાંડ લેતા હોય તો આખી ખાંડ આપણે એને અંદર મેલ્ટ થતાં વાર લાગે છે, એટલે અહીંયા આપણે દળેલી ખાંડ લઈ લીધી છે. જો તમારી પાસે દળેલી ના હોય તો તમે આખી પણ ઉમેરી શકો છો. અને હવે આપણે લઈ લઈશું, સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ખીલા ખીલા અને એકદમ છૂટા છૂટા તો છે ને મિત્રો આપણા કાંદા બટાકા પૌવા. તો મિત્રો જો તમે કાંદા ના ઉમેરતા હોય તો તમે કાંદા બટાકા ઉમેરજો તો ખાવામાં ખૂબ ટેસ્ટી એવા બને છે અને સરસ લાગે છે. તો હવે આપણે ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને હવે આપણે આ રીતે શિંગદાણાને પણ અંદર ઉમેરી દઈશું.
અને તમારે દાડમના દાણાથી પણ ગાર્નિશ તમે કરી શકો છો. તો અહીંયા આપણે લીંબુ લઈ લીધું છે અને લીલા મરચાંથી આપણે ગાર્નિશ કરી દીધું છે. તો હું તમને નજીકથી બતાવું છું. તો છે ને મિત્રો, એકદમ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ. તો હવે મિત્રો, જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો અને જો તમને geeta ni rasoi પસંદ આવી ગઈ.